આ ભાજપ ની જે ત્રીસ વર્ષ નીતિ છે તમામ નીતિ નિષ્ફળ ગઈ છે તમામ નીતિ આપણને નુકસાન કરતા છે એટલે આપણા ડેડિયાપાડા ના ધારાસભ્ય આદિવાસી સમાજ ના હીરો અહિયાં પધાર્યા છે એમનો હું દિલ થી હૃદય થી આપ વતી આભાર માનું છું સાથે સાથે શિક્ષણ માટે ખૂબ મહેનત થી પોતાનો પૂરેપૂરો ટાઈમ આપનાર એવા યુવરાજશ્રી જાડેજા અહીંયા બેઠા છે એમનો પણ હું દિલથી તમારા વતી આભાર માનું છું આ સ્ટેજ પર ઓબીસી સમાજના લીડર એવા આપણા બિરજરાજભાઈ સોલંકીએ અહીંયા બેઠા છે એમનો પણ આભાર માનું છું સાથે સાથે લાંબા ટાઈમથી તમને અહીંયા વક્તવ્ય પણ આપ્યું એવા બિપિન ગામિત અહીંયા પધાર્યા છે એમનો પણ હું દિલથી હૃદયથી આભાર માનું છું સાથે સાથે આમ આદમી પાર્ટીની પૂરી ટીમ તેમજ મારી સામે વડીલો યુવાઓ આગેવાનો અને આમ આદમી પાર્ટી ના ક્રાંતિકારી યોદ્ધાઓ પધાર્યા છો તમારો દિલ થી હૃદયથી આભાર માનું છું આપણે આ ભાજપ ની સાથે ત્રીસ વર્ષ આપણા લોકો એ કાઢ્યા છે ત્રીસ વર્ષમાં સાહેબ એમને પહેલા તો નોટબંધી બંધી લાવ્યા બધા યાદ છે ને નોટબંધી બંધી લાવ્યા ત્યારબાદ જી એસ લાવ્યા સાહેબ આપણા ના ખિસ્સામાંથી અત્યારે જીએસટી નું નાણું જ નાના પંચની યોજના હોય સાથે અહીંયા જે માર્કેટ માં આપણો અનાજ લેવામાં આવે એમાં પણ તમામ જગ્યાએ હપ્તા ઉઘરાવામાં આવે છે તમામ જગ્યાએ ટકાવારી લેવામાં આવે છે

એમને સાંભળીને તમારે પણ આ જે નેતાઓ અત્યારે તમારા માટે મારા માટે લડી રહ્યા છે એ રીતનું આપણે લડત ગામે ગામ ફળિયા ફળિયા થવી જોઈએ અને આવતી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી તમામે જીતાડવાની છે જીતાડશો ને કેટલા જણના વિચાર છે બધા થઈને જીતાડશો ભારતમાં તો ભારત ભારતમાં તો કે સાથે સાથે હું તો તમારા

આ વાત તમારે કરી દેવાની છે આટલો કઈ મારી વાણી નો વિરામ આપું છું જય માતાજી